શૈક્ષણિક વર્ષ 2025-26 માટે શાળાકીય પ્રવૃત્તિ કેલેન્ડર વિગતવાર મોકલેલ છે, જેની અંદર સત્રના દિવસો, પરીક્ષાની તારીખ, પરીક્ષા અંગેની સૂચનાઓ, વેકેશનના દિવસો, જાહેર રજાઓ, ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાની તારીખો વગેરેનો સમાવેશ કરવામાં આવેલ છે. ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષા 16 જૂનથી 26 જૂનની વચ્ચે લેવાશે. વર્ષ 2025-26ની પ્રથમ પરીક્ષા ધોરણ 9થી 12 તમામ પ્રવાહ 11/9થી 20/9ની વચ્ચે યોજાશે. દ્વિતીય પરીક્ષા ધોરણ 9થી 12 તમામ પ્રવાહ 16 જાન્યુઆરી 2026થી 24 જાન્યુઆરી 2026. પ્રખરતા કસોટી ધોરણ 9 28 જાન્યુઆરીના રોજ. ધોરણ 10 અને 12ની શાળા કક્ષાએ લેવાની સૈદ્ધાંતિક પ્રાયોગિક પરીક્ષા 30 જાન્યુઆરી. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ પ્રાયોગિક પરીક્ષા પ્રેક્ટિકલ એક્ઝામ 5 ફેબ્રુઆરી. ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા 26 ફેબ્રુઆરીથી અને વાર્ષિક પરીક્ષા શાળાકીય ધોરણ 9 અને 11 અથવા 9થી 11 9 એપ્રિલથી. ત્યારબાદ સત્ર, પ્રથમ સત્ર 105 દિવસ, ત્યારબાદ દિવાળી વેકેશન, દ્વિતીય સત્ર 6/11થી, ઉનાળુ વેકેશન 4 મેથી. ઓકે, જાહેર રજાઓ પણ આપેલી છે.